Morbi હળવદ હાઈવે પર ચક્કાજામ કરવામાં આવ્યો હતો. ઘોટુ ગામ પાસે રોડના કામમાં ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે ચક્કાજામ કરાયો હતો, જેને લઈને ગામના સરપંચ સહિતના લોકો દ્વારા રસ્તા ઉપર બેસીને ચક્કાજામ કરવામાં આવ્યો હતો. રોડના કામમાં ભ્રષ્ટાચાર થતો હોવાની ફરિયાદ છતાં કોઈ કાર્યવાહી ન કરવામાં આવી હોવાના આક્ષેપો સાથે લોકોમાં રોષ જોવા મળ્યો હતો. ત્યારે રસ્તા પર ચક્કાજામને લઈને ટ્રાફિકની સમસ્યા સર્જાઈ હતી.
મારું નામ છગનવીરજી ભારજા છે. હાલની તારીખમાં મોરેશ્વર મહાદેવની જગ્યા સંભાળું છું અને ગામનું અત્યારે ટ્રાફિક એટલું બધું છે કે એની સીમા નહીં, અને આજુબાજુનું દબાણ એટલું બધું વધી ગયેલું છે, દુકાનો કોઈ પાડતા નથી અને હાલે એવી કે તરે એવી જગ્યા પણ નથી. અને બીજું કે આ જે રોડ ઉપર કામ હાલે છે, ક્યારે એના કોન્ટ્રાક્ટર કે એના સુપરવાઇઝરો કોઈ દી હાજર રહેતા નથી, એના માણસો ઉપર જ હાલે છે. એ તો ઘણી વખત ચેક કરેલું. માગણી સર્વિસ રોડ પોરો કરવાનો અને નાલું મોટું એક બનાવવાનું, અને આ જે સાઈડોમાં હક વગરની દુકાનો બધી છે એ પાડી નાખવા વિનંતી.
ગૌતમભાઈ જાદવજીભાઈ કૈલા, હાલમાં હું સરપંચ છું કુટુ ગામનો. રોડ ચક્કાજામમાં સાહેબ પહેલો પ્રશ્ન તો મોટો એ હતો કે નબળી ગુણવત્તાવાળું કામકાજ, કારણ કે આજ બે મહિના પહેલાં ગટરમાં ખાડા પડી ગયા હતા, તૂટી ગઈ હતી ગટર. અમે કલેક્ટર સાહેબને, મામલતદાર સાહેબને, આર એન ડી વિભાગને બધાને આવેદનપત્ર આપ્યા હતા. છતાં તે પછી એ જે અમે આવેદન દીધું તે પછી ત્રણ દિવસે જે જ્યાં આરસીસી નાખ્યું હતું અહીંયા જ ગટર કાલ રાતે બેસી ગઈ છે અને નબળી ગુણવત્તાવાળું કામ થાય છે. તો એ તંત્રને ધ્યાન દોરવા માટેનું અમારું આ રોડ ચક્કાજામ કરવાનું કારણ મેન મુદ્દો એ હતો. પછી કે ભાઈ અમારા ગામનું પંદર હજાર ગામની વસ્તી છે અને એમાં અમને આપ્યું હતું ત્રણ મીટર બાય ચાર મીટરનું અંડરપાસ, તો એ ગામે એક્સેપ્ટ નહોતું કરતું. તો એની અમને સોલંકી સાહેબે જવાબદારી આપી છે કે ભાઈ છ મીટર પહોળાઈ અને ત્રણ મીટરની હાઇટ આવું એક અમે નાલું આપી દઈશું અને સર્વિસ રોડ ઝડપથી પૂરા કરી અને નાલું અમે ઝડપથી પૂરું કરી દઈશું.